આજે શીતળા સાતમની ભાવનગરના અકવાડા પાસે આવેલા મોટા શીતળા માતાજીએ ઉજવણી કરવામાં આવી તેમજ અહીં લોકમેળો પણ ભરાય છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ શીતળા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી અને સાંજે ભાવનગરનો બચ્ચન પિનાકીન ગોહિલ ખાસ રાખવામાં આવ્યો છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
શીતળા સાતમ મહોત્સવ સેવા સમિતિ ઉપપ્રમુખ. ભાવનગર શહેરના ઘોઘા રોડ ખાતે મોટા શીતળા માતાના મંદિરે આજે વહેલી સવારથી શીતળા માતાના દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈ બહેનો પધારી રહ્યા છે. ત્યારે અહીંયા મેળાની અને દર્શનની વ્યવસ્થા શીતળા શીતળા સાતમ મહોત્સવ સમિતિ સંભાળી રહી છે. અહીંયા ભાતીગળ લોકમેળો પણ ભરાય છે, જેમાં નાના બાળકો આનંદ કરે તેમજ ગત વર્ષે જેમના ઘરે પારણું બંધાણું હોય તે બાળકોને માતાજીના દર્શન કરાવે અને ગઈ
નિયર બચ્ચન આવવાના કલાકારમાં?
હા, ચાર વાગે ચાર વાગે પિનાકીન ગોહિલ ઉર્ફે આપણા ભાવનગરનું ઘરેણું છે છોટે બચ્ચન અહીંયા દર વર્ષે શીતળા સાતમના દિવસે આવે છે અને ખૂબ બધાને મનોરંજન કરાવે છે. આજે પણ એ પિનાકીન ગોહિલ ઉર્ફે બચ્ચન આવવાના છે.
બીજા કોઈ કલાકારો આવવાના?
હા, બીજા કોઈ કલાકારો અમારે જે આપણે બહુચરમાના ભક્તો કહેવાય એ પણ આવીને અહીંયા બહુચરમાના શીતળા માતાના ગરબા ગાયા એને હવારમાં. તેમજ એક અવનવા અવાજ કાઢે છે અમારા ભરતનગરનો એક યુવાન છે, એ પણ આવીને બધાને એકસો આઠ, મોરલો, કોયલ આવા બધા અવાજ કાઢી બધાને પ્રભાવિત કર્યા હતા.
ઓકે.